લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને કોંગ્રેસ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. કોંગ્રેસની આ યાદીમાં તેતાલીસ નામની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે અમે લોકસભા ચૂંટણી માટે અમારા ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. ગુજરાતમાં ઘણા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. પોરબંદરથી લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે. વલસાડથી અનંત પટેલને ઉમેદવાર બનાવાયા છે. ગુજરાતમાં કોંગ્રેસ સાત ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમદાવાદ પૂર્વ રોહન ગુપ્તા, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, વલસાડથી અનંત પટેલ, પોરબંદરથી લલિત વસોયા, કચ્છથી મિતેશ લાલન. પ્રથમ યાદીમાં ઓગણચાલીસ ઉમેદવારોના નામ હતા. અગાઉ કોંગ્રેસે ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી, જેમાં રાહુલ ગાંધી, શશી થરૂર અને કેસી વેણુગોપાલ સહિતના દિગ્ગજ નેતાઓની ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.